મોડાસાની શિણાવાડ જુથ શાળાનો શતાબ્દી મહોત્સવ. શિણાવાડા પ્રાથમિક શાળાના પ્રવેશ દ્વારનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. મોડાસા તાલુકાની શિણાવાડ પ્રાથમિક શાળાને સો વર્ષ પૂર્ણ થતાં શાળાનો શતાબ્દી મહોત્સવ રંગારંગ કાર્યક્રમ સાથે યોજાયો. સો વર્ષ પૂર્ણ કરતી શિણાવાડ પ્રાથમિક શાળાના નિવૃત્ત આચાર્ય સુધાબેન ભરતભાઈ જસવાલ દ્વારા શાળાના મુખ્ય પ્રવેશ દ્વાર માટે રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખનું દાન આપી પ્રવેશ દ્વાર બનાવ્યો છે, જેનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ દવે, અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠનના નવનિયુક્ત પ્રમુખ ભીખાજી ઠાકોર, શિક્ષણ વિભાગના અન્ય અધિકારીઓ, શિણાવડ ગ્રામ પંચાયતના સરપંચ, કારોબારી સભ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમ દરમિયાન અહીં દાતાઓનું સન્માન અને શાળાના વિદ્યાર્થીઓને અતિથિ ભોજન પણ આપવામાં આવ્યું. અહેવાલ નિલેશ પટેલ, લોકાર્પણ.